ઘરના ડ્રોઈંગ રૂમમાં એક ખુરશી હતી. કુદરતી લાકડાની, જૂની, થોડી ડહોળી. એ મજબૂત હતી, પણ હવે સમયની ધૂળ ચાંદની જેવી લાગતી હતી. એ ખુરશી કોઈ માટે સામાન્ય હાસ્ય-વિલાસની જગ્યા હોઈ શકે, પણ મારા માટે એ ખુરશીનો અર્થ પપ્પા હતો. દરેક સવારે પપ્પા એ ખુરશી પર બેસીને ગુજરાતી અને ચા સાથે દિવસની શરૂઆત કરતા. રેડિયોમાં નવા સમાચાર ચાલતા અને એની વચ્ચે પપ્પાના આશીર્વાદ ભરેલા શબ્દો મારા દિવસનો આરંભ કરતા. પપ્પા ગયા ત્યારથી એ ખુરશી ખાલી છે, પણ કોઈ તેને હાથ પણ નથી લગાડતું. મમ્મી આજે પણ તેની સફાઈ કરે છે, પણ એને કેવો ભય હોય કે કોઈ ત્યાં બેઠા તો પપ્પાની યાદ ઓસરાઈ જશે. એકવાર મારા પુત્ર નિલયે એ ખુરશી પર બેસવાનો પ્રયાસ કર્યો. મમ્મી તાબડતોબ બોલી, "એ ખુરશી પર પપ્પા બેઠા હતા." તેના પછી ઘરમાં એક શાંત રહસ્ય છવાયું. ખુરશી સામે બેઠો હું પપ્પાને યાદ કરવા લાગ્યો. એમના હસતા ચહેરા, એમની આંખોની શાંતિ અને એમનું મારું મોઢું જોઈને ગુમસુમ રહેવું. મારા દરેક નિષ્ફળ પ્રયાસ પછી હું પપ્પાની ખુરશી સામે બેસીને વાત કરતો. "પપ્પા, મારી નોકરી ગઈ. પપ્પા, મમ્મીને ડાયાબિટીસ છે. પપ્પા, હું થાકી ગયો છું." એ ખુરશી જવાબ નહોતી આપતી, પણ એની શાંતિમાં જવાબ છુપાયેલો હોય એમ લાગતું. એક દિવસ મમ્મીએ કહ્યું, "હવે એ ખુરશી ખાલી નથી રાખવી. પપ્પા હંમેશા કહેતા કે જીવન અટકવું નહીં જોઈએ." મેં નિલયને આખી વાત સમજાવી. એ ચૂપચાપ ખુરશી પાસે ગયો, હાથ ફેરવ્યો અને કહ્યું, "આપણા દાદા અહીં બેઠા હોય, ખરા ને પપ્પા?" "હા," મેં ભીના આંખે જવાબ આપ્યો. એ દિવસથી નિલય દર રવિવારે એ ખુરશી પર બેસીને પપ્પાની રીતે જ જ્યારે ત્યારે પેપર વાંચે છે. એ જોઈને લાગે છે કે પપ્પાની યાદો માત્ર ખુરશીમાં નથી, એ તો અમારી અંદર જીવતી રહી છે. એક દિવસ મને નોકરીમાંથી ઘરે વહેલું આવવું પડ્યું. પપ્પાની ખાલી ખુરશી પર હું થોડો ઊંઘી ગયો. સ્વપ્નમાં પપ્પા આવ્યા. કહ્યું, "મારું શું હર્ષ? હું તો તારા અંદર છું હવે. મારી ખાલી ખુરશી તારે સજાવવાની છે, મારી વાતો તારે જીવવાની છે." જાગ્યો ત્યારે મમ્મી સામે જોઈ રહી હતી. બોલી, "તારા પપ્પા હવે ખુશ છે." ખાલી ખુરશી પિતાનું શારીરિક બતાવે છે, પણ યાદોની હાજરી એ ખુરશીને જીવંત રાખે છે. પિતા જતા રહે છે, પણ તેમની સ્મૃતિઓ, સંસ્કાર અને શીખવણી આપણા અંદર જીવે છે, રોજ, દરેક ખાલી પળમાં.